આ રહેવાનો છે lemon light yellow colour. Colour matching બધા આપણે જોતા જઈએ, એક પછી એક કલર તમને બતાવવાના છે. ત્યાર પછી રહેવાનો છે આ સ્કાય પિસ્તા કલર. નવા અને ફેન્સી એવા નવા કલર મેચિંગની આખી રેન્જ રહેવાની છે. તમને જે કોઈ કલર ગમતો છે, ઘરે બેઠા સિંગલ સાડી મંગાવી છે તો ફટાફટથી સ્ક્રીનશોટ લઈ ઓર્ડર કરી દેજો. સ્ટોક લિમિટેડ આવેલો છે. ત્યાર પછી રહેવાનો છે આ ચીકુ કલર, જે અત્યારનું નવું અને ટ્રેન્ડિંગ એવું મેચિંગ ચાલે છે, એ જ બધા કલર મેચિંગ તમારા માટે લઈને આવ્યા છે. ત્યાર પછી રહેવાનો છે આસમાની કલર અને ફાઇનલી રહેવાનો છે આ ગાજરી કલર. જો આ બધા જ કલર મેચિંગ એટલા જોરદાર અને પ્રીમિયમ આવેલા છે. કટવર્ક સાથેનું, ખાટલી વર્ક સાથેનું, નવું એટેચમેન્ટ સાથેનું ટીચવાળું કામ રહેવાનું છે, જેમાં તમને થ્રેડ વર્ક અને હેન્ડવર્ક એવું મલ્ટી કલરના કોમ્બિનેશનવાળું વસ્તુનું વેરાયટીનું કામ આખું રહેવાનું છે. તો આમાંથી આ પીસ તમને ખોલીને બતાવી દઈ કઈ ટાઈપનું આખું કલેક્શન રહેવાનું છે. સબસ્ક્રાઇબ નથી કર્યું તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે નવા વિડીયો Shreelaxmi Saree સુરતથી તમારા માટે લઈને આવવાના છે. જો આ ટાઈપનો આખો પાલવ સાથેનો ફેન્સી કટવર્કનો ખાટલી વર્ક સાથે થ્રેડ વર્કનું કામ રહેવાનું છે. પ્લસ આમાં તમને સિક્વન્સ અને ફેન્સી એવું ખાટલી વર્કનું કામ રહેવાનું છે. આખી બે સાઈડ બોર્ડર રહેવાની છે અને બ્લાઉઝ પીસ પણ જેટલું સાડીનો લુક છે એના જેવું જ પ્રીમિયમ એવું કલેક્શન બ્લાઉઝ પીસમાં પણ તમને આપવાના છે. લાસ્ટમાં આમનું બ્લાઉઝ પીસ પણ બતાવવાના છે. આ ટાઈપનું આખું કટવર્ક બોર્ડરવાળું કામ રહેવાનું છે અને જો આખું બ્લાઉઝ પીસ આ ટાઈપનું ખાટલી વર્ક સાથે, જેવો પાલવ અને ડિઝાઇન છે એ જ ટાઈપનું ખાટલી વર્કનું સેમ બ્લાઉઝ પીસ મળવાનું. જેટલું જોરદાર પલ્લું એટલું જ જોરદાર એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.